સુરત શહેરમાં જે મેટ્રોનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, એ મેટ્રોનો પ્રોજેક્ટ સુરત શહેરના વિકાસ માટે લાવવામાં આવ્યો હતો, પરંતુ આ જ મેટ્રોનો પ્રોજેક્ટ સુરત શહેરના કેટલાક વિસ્તારોમાં સ્થાનિકો માટે માથાના દુખાવા સમાન બની ગયો છે. સુરત શહેરનો જે નાનપુરા કાદરશાની નાળ જે ખંડેરાવ વિસ્તાર કહેવામાં આવે છે, ત્યાં જે મેટ્રો પ્રોજેક્ટની કામગીરી ચાલી રહી છે, છેલ્લા 4 વર્ષથી અહીં કામગીરી ચાલી રહી છે, પરંતુ અહીંના સ્થાનિકો આ મેટ્રોની કામગીરીથી ત્રાહિમામ કરી રહ્યા છે. તો આવો જાણીએ અહીંના સ્થાનિકો નું નામ અને આ કયો વિસ્તાર છે, શું સમસ્યા છે?
મારું નામ મુકદ્દર રંગુની છે. Surat City Congress Minority Working Chairman છું. અહીંયાની સમસ્યા મેટ્રોની સમસ્યા છે.
વિસ્તાર કયો છે?
વિસ્તાર નાનપુરા, કાદરશાની નાળ, ખંડેરાવપુરા, મક્કાઈ પુલ જવાનો રસ્તો, આ મેન રોડ છે. આ મેન રોડ એટલો ફાસ્ટ હતો કે અહીંયાથી રિંગ રોડ જોડતો હતો ચોક બજારથી. અહીંયા એટલું બધું વિકાસ હતો, એ લોકો, દુકાનો, ધંધો બધી ચાલતી હતી. મેટ્રોનું કામ છેલ્લા 4-5 વર્ષથી ચાલુ થયું ને અહીંયાની દુકાનો ઠપ થઈ ગઈ, લોકોના ધંધા બંધ થઈ ગયા, લોકોને આવવા જવાની તકલીફ થઈ ગઈ. રોડ રસ્તા એટલા ગંદા છે કે તમે કાદરશાની નાળથી મક્કાઈ પુલ જાઓ ને તો તમને બીજી વાર તમે આવશો જ નહીં આ વિસ્તારમાં, આટલું ગંદુ થઈ ગયું છે. અને મેટ્રોનો જે કામ છે, એ મેટ્રોનો કામ એટલો સ્લો ચાલે છે કે 4થી 5 વર્ષમાં હજુ સુધી કામ જ નહીં થયું છે, હજુ તો કોલમ ખોદાય છે. તો મારો એ જ વાત છે કે ભાઈ, વિકાસ અને મેટ્રો લોકોની સુવિધા માટે મેટ્રો ચાલુ કરવાની કે લોકોને હેરાન કરવા માટે? એટલા બધા હેરાન લોકો છે, સ્કૂલ જવા માટે બચ્ચાઓને તકલીફ, રિક્ષાવાળાને આવવાની તકલીફ, લોકોને જવાની તકલીફ, ડ્રેનેજ લાઇનનો પ્રોબ્લેમ, ટોરેન્ટનો પ્રોબ્લેમ, વારંવાર રોજનો નયો કઈ લાવે છે કે આજે આ થયું, પેલું તે થયું. તમે કામ કરો, અહીંયા ધ્યાન આપો. બીજી જગ્યા મેટ્રોનું કામ ફાસ્ટ કરે છો, આ જ વિસ્તારમાં કેમ ઓછો કરો છો? અને 4થી 5 વર્ષથી આ વિસ્તારમાં કામ ચાલુ છે, હમણાં સુધી મેટ્રોનું કામ જ નહીં પત્યું. તો મારી એ જે બી હોય, આ મેટ્રોમાં સરકાર હોય કે કોઈ બી હોય, મારી એ જ અપીલ છે કે આ જે વિસ્તાર છે અહીંયાનો મેટ્રોનું કામ વહેલી તકે પતાવો, નહીં તો આવતા દિવસોમાં લોકો વિસ્કરાઈ જાય છે અને લોકોના કામ ધંધા નથી, લોકો દુકાનો બંધ થઈ ગઈ છે, ઘરમાં લોકો ધૂળ માટી એટલી પડે છે કે લોકો બીમાર છે. લોકો બીમારીથી એટલા કંટાળી ગયા છે કે લોકો એમ કહે છે કે આ બંધ કરો કાં વહેલી તકે પતાવી દો.
આપનું નામ?
ઇમરાન.
આ કયો વિસ્તાર છે અને કઈ પ્રકારની લોકોને સમસ્યા છે?
આ ખંડેરાવપુરા કાદરશાની નાળ છે ને અહીંયા એટલું મચ્છર, ગંદકી ને મેટ્રોના હિસાબે અમારો કામ ધંધો બી આખો ખરાબ થઈ ગયો. અમે બેરોજગાર જેવા થઈ ગયા. અહીંયા કામ માટે બી એકદમ તંગી થાય છે, ગ્રાહક નથી આવતા.
કેટલા સમયથી અહીં મેટ્રોનું કામ ચાલુ રહ્યું?
આ 3-4 વર્ષ થઈ ગયા સમજો. અહીંયા કામ ધંધાની બી બહુ બેકાર થઈ ગયું ને ગંદકી એટલી, નુસસ થઈ ગયું બધું.
ને રોડ અહીંયા રસ્તો પણ નથી, પેલી બાજુથી બંધ થાય, અહીંયા રસ્તો નથી. આ જવા વાળાને બી હેરાનગતિ.
ટ્રાફિકની કેવી સમસ્યા પડે છે?
ટ્રાફિક ના તો બહુ મતલબ તકલીફ પડે છે. 108 ને બી જવા માટે રસ્તો નથી મળતો, કેમ કે એ લોકો મેટ્રો વાળા આખો રસ્તો રોકી રહે છે. પેલી બાજુથી બી ગાડી જતી નથી. આ વચ્ચે બી જોઈ લો તમે, ગાડી મોટી મોટી મૂકી દે છે ને આ બાજુથી નાનો રસ્તો છે.
જ્યારે મેટ્રોના અધિકારીઓ અહીં કોઈ જોવા આવે છે ખરા?
કોઈ જોવા નહીં આવતા છે અહીંયા, કોઈ ધ્યાન જ નથી. ગંદકી તો એટલી ગંદકી છે કે રસ્તો પણ નથી મળતો અહીંયા. ને સાફ સફાઈ નહીં, કઈ નહીં, કચરા વાળવા વાળી બી નહીં આવે. એકદમ બેકાર થઈ ગયો આ એરિયો.
આપનું નામ?
પટેલ ફિરોજ.
આ કયો વિસ્તાર છે અને કયા પ્રકારની સમસ્યા અહીં?
આ સમસ્યા તો કહેવામાં તમને નજર સામે જ દેખાય છે, કારણ કે આવવા જવામાં બેરોજગારી, પછી ટ્રાફિકની તો એવી સમસ્યા ગંભીર છે કે તમે વાત જ નહીં પૂછો. એટલે આ તો તમે અહીંયા ઉભેલા છો, તમને અહીંયાથી ટ્રાફિક જતી હશે તે કેવી રીતે જાય છે તે એ લોકોને જ ખબર. હવે નાના છોકરા બહાર નહીં નીકળી શકતા. ટ્રાફિક તો એવી છે કે કોઈ એમ્બ્યુલન્સ શું, કોઈ ચાલતો માણસ બી અહીંયાથી જલ્દી જઈ નહીં શકે. ને આ મેટ્રોને તો પૂછવાનો વાત જ નથી, કારણ કે એટલું ધીમી ગતિએ કામ ચાલે છે કે કોઈ એની કોઈ લિમિટ જ નથી.
કેટલા વર્ષ થઈ આ રીતે?
આ 4, 4.5 વર્ષ થવા આવ્યા, તો પણ હજુ એમને એમ જ કોઈ સુવિધા નથી, એમ જ એ લોકો કરે છે.
અહીં કોઈ મેટ્રોના અધિકારી વિઝિટ લેવા આવે છે?
અહીંયા કોઈ કરતા કોઈ દેખાતું નથી, આવતું જ નથી અહીંયા. કોને અમે કોઈને જાણ કરીએ કે આવી તકલીફ છે અમને?
સુરતમાં જે પ્રકારે આ જે સ્થાનિકોની આપણે જે સમસ્યાઓ જાણી, સુરતમાં જે મેટ્રોની જે આ કામગીરી ચાલી રહી છે, છેલ્લા 4 વર્ષથી મેટ્રોની કામગીરી ચાલી રહી છે, પણ અહીંના જે સ્થાનિકો છે તેઓને અહીં જે રહી રહ્યા છે તે લોકોને તમામ પ્રકારની જે પરેશાનીઓ થઈ રહી છે. અહીં જે વારંવાર ટ્રાફિક જામની સમસ્યા સામે આવી, તો અહીં જે પ્રકારે મેટ્રોની કામગીરી દરમિયાન જે રોડ રસ્તાનું ખોદકામ કરવામાં આવી રહ્યું છે, જેના કારણે અહીં સ્થાનિકોને ધૂળની પણ સમસ્યા સામે આવી છે, જેના કારણે અહીંના સ્થાનિકોમાં બીમારી તેમજ રોગચાળાની પણ કેટલીક સમસ્યાઓ સામે આવે છે. તો અહીંના સ્થાનિકો દ્વારા જ્યારે અહીંથી કોઈ મોટું વાહન પસાર થતું હોય ત્યારે પણ જે હાલાકી થઈ રહી છે, તેના કારણે પણ સ્થાનિકો અહીં પરેશાન છે. તે બાબતે તમામ સ્થાનિકોમાં જે મેટ્રોની કામગીરીને લઈને રોષ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, Raftar Surat.